નર્મદા પોલીસ તાજેતરમાં પ્રોહિબિશનના એક બાદ એક ગુના દાખલ કરી અંગ્રેજી દારૂ પર કડક કાર્યવાહી કરે છે, ત્યારે હાલમાં દેડિયાપાડા પોલીસે લાખોનો અંગ્રેજી દારૂ ઝડપી પાડ્યો છે. મળતી વિગતો અનુસાર, વિશાખા ડબરાલ, પોલીસ અધિક્ષક નર્મદાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન જુગારની ગેરકાયદેસર રીતે થતી પ્રવૃત્તિઓને અટકાવવા કડક સૂચના આપેલ, જે અનુસંધાને વિરલ ચંદન, નાયબ પોલીસ અધિક્ષક, રાજપીપળા વિભાગ, રાજપીપળાના માર્ગદર્શન હેઠળ Y S Shirsat, Police Inspector, Dediapada Police Station, જિલ્લો નર્મદાઓએ સર્વેલન્સ સ્ટાફના માણસોને પ્રોહિબિશન જુગારના કેસો શોધી કાઢવા સૂચનાઓ તેમજ માર્ગદર્શન આપેલ, જે અનુસંધાને દેડિયાપાડા પોલીસ સ્ટાફના માણસો પ્રોહિબિશન વોચમાં કણબીપેટા ખાતે હાજર હતા. તે દરમિયાન એક ઇકો ગાડી number G J zero five R B seven eight nine વનના ચાલકે નાસી ભાગી જવાનો પ્રયત્ન કરતા તેનો પીછો કરી માંચ ચોકડી પાસે પકડી પાડી. ઇકો ગાડીની અંદર બે ઇસમો બેસેલ હોય અને ઇકો ગાડીનો ડ્રાઈવર ચાલકનું નામ હરેશભાઈ દમણિયાભાઈ વસાવા, ઉંમર વર્ષ પચીસ, રહે સીશા, વઘઈ ફળિયું, તાલુકો દેડિયાપાડા, જિલ્લો નર્મદા હોય, જેથી ઇકો ગાડીની અંદર તપાસ કરતા દારૂ, બિયર મળી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ સત્તર હજાર છસોનો પ્રોહિબિશન મુદ્દામાલ પકડી ગુનો દાખલ કર્યો છે. જિલ્લો નર્મદાનો હોય તેમજ આ બાજુમાં બેસેલ બીજો ઈસમ દિનેશભાઈ દશરિયાભાઈ વસાવા, ઉંમર વર્ષ બાવીસ, રહે સીશા, દારૂ બિયર મળી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ સત્તર હજાર છસોનો પ્રોહિબિશન મુદ્દામાલ સાથે પકડી ગુનો દાખલ કર્યો છે. રિપોર્ટર રવિ સૈયદ, દેડિયાપાડા.